Hello guys, good morning, जय श्री कृष्ण। स्वागत है आपका मेरे नए ब्लॉग में। सॉरी सॉरी सॉरी, आज के दिन ब्लॉग नहीं होगा। आज मेरा स्पेशल वीडियो आने वाला है invitation का। तो जो मैंने आपको कहा था पहले मैं इस पर काम कर रही हूँ, उसी वीडियो को मैं आज आप सबके सामने लाई हूँ। तो जिस वीडियो पर मैं मेहनत कर रही थी तो वो मेरा वीडियो रेडी है आप सबके लिए, पर वो थोड़ा गुजराती लैंग्वेज में होगा, तो आप चिंता मत करना। मैं अपना हिंदी व्लॉगिंग नहीं छोड़ूंगी, मैं गुजराती में व्लॉगिंग नहीं करने वाली हूँ, हिंदी में ही करने वाली हूँ। पर मेरी हिंदी ऑडियंस के लिए मैं ये कहने आई हूँ कि वो वीडियो मेरा गुजराती में होगा, तो थोड़ा एडजस्ट कर लेना। चलो जाते हैं वीडियो की तरफ। કુળદેવી શ્રી ઉમિયા માતાએ નમઃ, ગ્રામ્ય દેવતાએભ્યો નમઃ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આગળ જતાં પહેલાં પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ આઇકન દબાવી દેજો. આજનો મારો આ વિડીયો છે નિમંત્રણ આમંત્રણ વિડીયો. આજે હું તમને આમંત્રણ આપી રહ્યો છું મારા ગામ દયાપરમાં યોજાયેલા 3 દિવસના ભવ્યથી મહોત્સવમાં. આવનારી સાતમ આઠમ એટલે કે જન્માષ્ટમીના 2 દિવસ પહેલાં ત્રીજ, ચોથ અને પાંચમના ભવ્યથી ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ મહોત્સવ છે મારા આ ગામને 150 વર્ષ પૂર્ણ થયાનો. મારું ગામ 150 વર્ષ જૂનું છે અને સત્યનારાયણ મંદિર જેમને 100 વર્ષ પૂર્ણ કર્યા અને શ્રી અન્નપૂર્ણા ભવન.
તારીખ 20/5/1923ના ગામ દયાપરના 32 પરિવારના 161 પવિત્ર આત્માએ આજ સુધી 99 વર્ષ અને 6 મહિના પહેલાં સનાતની જ્યોત પ્રજ્વલિત કરી હતી. આ મારા ગામનું એન્ટ્રન્સ છે, જેને અમે ગુજરાતીમાં નાકું કહીએ છીએ. અને આ મારા ગામનું વથણ, જ્યાં રોજ સવારે ગાયો અને ભેંસોના ધણ આવતા હોય, નાના મોટા ધંધા ચાલતા હોય. અને આ એક એવું સ્થળ છે જે પૂરા ગામની એકતા જાહેર કરે છે, પૂરા ગામની એકતા બતાવે છે. કેમ કે આ એવું સ્થળ છે જ્યાં કોઈ પણ જાતિ મર્યાદા, વર્ગ મર્યાદા જાણ્યા વગર બધાને એક્સેપ્ટ કરે છે. અને બાજુમાં જ છે હનુમાન દાદાનું મંદિર. ચલો એમના દર્શન કરીએ. ગામનું આ સ્થળ છે વિવિધતામાં એકતાનું પ્રતીક. આ છે ગામ દયાપરનું તળાવ. દયાપરની ખાસિયત એ છે કે દયાપર ગામ પાસે બબે તળાવ છે. એક આ તળાવ છે જ્યાં લોકો પાણી પીવા માટે ભરે છે, ઢોરને પાણી પીવડાવે છે. અને બીજું ગામનું તળાવ છે જ્યાં લોકો કપડાં ધોવા જાય છે. ત્યાં પણ અહીંયાનું પાણી આવ ત્યાં તળાવમાં જોઈન થાય છે અને ત્યાં પણ મોટું વિશાળ તળાવ છે, પણ ત્યાં હું અત્યારે નહીં જઈ શકું એટલે તમને આ બતાવું છું. આ છે મારું ગામનું તળાવ. આ એ જ તળાવ છે જેણે મને અને તમને નાનામાંથી મોટા થતા જોયા છે. અને આ એ જ તળાવ છે જેને દયાપરના નાના નાના કાચા મકાનોમાંથી મોટા બંગલા બનતા જોયા છે. આ તળાવ સાક્ષી છે આપણા દયાપર ગામના વિકાસનો. અને તળાવની કિનારે જ આવ્યું છે લાલબાઈ માતાનું મંદિર.
નાના મોટા મંદિરોમાં બે મંદિર આ છે, સ્વામિનારાયણ ભાઈઓનું મંદિર અને સ્વામિનારાયણ ભગવાન બહેનોનું મંદિર. જે આ તરફ છે સ્વામિનારાયણ ભાઈઓનું મંદિર અને આ તરફ છે સ્વામિનારાયણ ભગવાન બહેનોનું મંદિર, જે અત્યારે ડેવલપ થઈ રહ્યું છે, નવનિર્માણિત થઈ રહ્યું છે. આ છે ગામ દયાપરના મા ઉમિયાનું મંદિર, જેની સ્થાપના 2004માં કરવામાં આવી હતી. અહીં કને ઉમિયા માતા સહિત સરસ્વતી મા અને લક્ષ્મીજીના પણ તમને દર્શન કરાવીશ. આપણા ગામની બહુ બધી વિશેષતાઓમાં એક વિશેષતા આવે છે આ મંદિર. આ મંદિર છે કમલેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર 500 વર્ષ જૂનું છે, પણ ભૂકંપ આવ્યાના કારણે બહુ જ મંદિરની ખરાબ હાલત થઈ હતી અને એનામાં ગામના લોકોએ સાથે મળીને મંદિરનું નવું સ્વરૂપ આપ્યું છે, મંદિરને નવા સ્વરૂપમાં લાવ્યા છે. દિવસે ને દિવસે આ મંદિરમાં નવા નવા સુધારા જોવા મળે છે તમને. ઘણા બધા લોકો અહીં દર્શન કરવા માટે આવે છે અને પોતાના સંકલ્પો હોય, મનોરથ હોય, અહીંયા લઈને મહાદેવ પાસે અરજી મોકલે છે અને મહાદેવ એમના બધા જ સંકલ્પો પૂરા કરે છે. અહીંયાની બહુ બધી વિશેષતાઓમાં એક વિશેષતા એ છે કે અહીંયાના પૂજારી એમના સાત સાત પેઢીઓથી અહીંયા એ સેવા આપે છે મહાદેવ માટે અને અત્યારે આઠમી પેઢી પિયુષભાઈ પૂજા સેવા આપી રહ્યા છે. તો ચાલો એમના પાસે વાત કરીએ અને એમના પાસેથી જાણીએ કે શું શું વિશેષતાઓ છે અને મહાદેવના કેટલા પરચા છે.
જય મહાદેવ. હું પિયુષગીરી ચંચલગીરી ગોસ્વામી, કમલેશ્વર મહાદેવનો પૂજારી. આ કમલેશ્વર મહાદેવ 500થી 700 વર્ષ જૂનું શિવાલય છે, સ્વયંભૂ શિવાલય છે. જ્યારે અહીં સિંધ જવાનો રસ્તો હતો ત્યારે લાખા વણઝારા સિંધ જતો હતો વેપારના દ્રષ્ટિએ, ત્યારે એને કલ્પવૃક્ષ નીચે આરામ કરેલ અને મહાદેવનો સંકેત થતાં ત્યાં શિવાલય નીકળ્યો અને એને મહાદેવની શિવાલય બનાવ્યો અને મહાદેવ એને વચન આપ્યું કે જે પણ આ જગ્યા ઉપર શ્રદ્ધાપૂર્વક મનોકામના માંગશે એની મનોકામના પૂરી થશે. આજ પણ આ જગ્યા ઉપર જે પણ શ્રદ્ધાપૂર્વક મનોકામના પૂરી કરે છે તે કમલેશ્વર મહાદેવ પૂરી કરે છે. એ આનો પહેલો જીર્ણોદ્ધાર સુંદરજી સોદાગરે કરાવેલ અને આ મંદિરની સ્થાપના તેરા ગામના સોમપુરા બ્રાહ્મણો કરાવેલ અને એની પહેલી પૂજા નેપાળથી આવેલા નાગા સાધુ કરેલી. એની પણ સમાધિ મંદિરના સંકુલમાં આવેલી છે. ત્યારબાદ અમારા પૂર્વજોએ આ મંદિરની પૂજા કરેલી અને અત્યારે આ જગ્યા ઉપર હું 7મીથી 8મી પેઢી પૂજારી છું. પરંપરાગત અમારી આ પૂજા ચાલી આવે છે. સામે તમે જોઈ રહ્યા છો કલ્પવૃક્ષ. એ કલ્પવૃક્ષને પણ 500થી 700 વર્ષ થઈ ગયા છે. એનામાં શ્રાવણ માસમાં એનું ફળ થાય છે અને ફળમાંથી ફૂલ થાય છે, એ મહાદેવને અર્પણ થાય છે. અને કલ્પવૃક્ષની જે સાચા મનથી મનોકામના કરે છે એ માણસોની આજ દી સુધી પૂરી થાય છે. અને તમે જોઈ રહ્યા છો કે એકદમ શિવલિંગની સેન્ટરમાં જ એ કલ્પવૃક્ષ આવેલું છે. એના નીચે જે પણ મનોકામના પૂરી કરે છે એ માણસોની પૂરી પણ થાય છે.
અત્યારે તમને જે મહારાજે વાત કરી એ મુજબ એ કલ્પવૃક્ષ આ છે. મહાદેવની શિવલિંગના એક્ઝેક્ટ સીધા સીધા જ કલ્પવૃક્ષ છે. આ વૃક્ષમાં પહેલાં ફળ આવે છે અને પછી ફૂલ આવે છે. અત્યારે દર્શન કરાવી દઉં તમને બધાને.
શ્રી કડવા પાટીદાર સત્યનારાયણ સમાજ સમગ્ર ભારત વર્ષની અંદર રહેતો પરિવાર અને આ પરિવારોને અત્યારે આપણું જે અહીંયા દયાપર મુકામે જ્યારે ત્રિવિધ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે દયાપર ગામને 150 વર્ષનો જાજરમાન ઇતિહાસ, સત્યનારાયણ સમાજને 100 વર્ષનો સનાતની ઇતિહાસ, મંદિરને 100 વર્ષ અને એની સાથે સાથે અન્નપૂર્ણા ભવન પાર્ટ 2નો ઓપનિંગ સમારોહ, આમ ત્રિવિધ મહોત્સવ જ્યારે આપણે શ્રાવણ વદ ત્રીજ ચોથ અને પાંચમના આવનારી જન્માષ્ટમીના સમયમાં ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આ સમગ્ર મહોત્સવની અંદર ગામનો ઇતિહાસ હોય, આપણો સમાજનો સનાતની ઇતિહાસ હોય, સમાજના શિક્ષણ સંકુલો હોય કે સમાજ ભવન અને અન્નપૂર્ણા ભવન હોય, આ તમામ જાજરમાન ઇતિહાસને આપણે કંડારીને વાગોળીને આવનારી સમાજની ભાવિ પેઢીને આ અમૂલ્ય ઇતિહાસનો વારસો આપવા પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપ સમગ્ર ભારત વર્ષની અંદર રહેતા સત્યનારાયણ સમાજના પરમ આદરણીય જ્ઞાતિજનોને આ સત્યનારાયણ સમાજ વતી આપ સર્વેને હૃદયપૂર્વકનું આમંત્રણ પાઠવીએ છીએ. સ્વાગતમ સ્વાગતમ.
ત્રિવેણી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ આવતી જન્માષ્ટમી ઉપર ત્રીજ ચોથ પાંચમ શ્રાવણ વદ બીજી, ત્રીજી અને ચોથી સપ્ટેમ્બર 2023. તો આપણે સૌ સ્થાનિક ભાઈઓ તથા દયાપર ગામના બહાર વસતા સર્વે ભાઈઓને વિનંતી, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, યાની કે આપણી માતૃભૂમિ અને જન્મ આપનાર માતા બંનેનું ઋણ ચૂકવવાનું આપણા માટે એક સોનેરો અવસર છે.
આપણે શ્રી કડવા પાટીદાર સત્યનારાયણ સમાજનો ઘણા વર્ષ પછી મહોત્સવ આવી રહ્યો છે, તો આ ત્રિવેણી મહોત્સવમાં આપ સૌ ઉમળકાભેર આવી અને આપણા પ્રસંગને ભવ્ય બનાવશો એવી આપ સૌ પાસેથી અપેક્ષા છે. ધન્યવાદ.